બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અમાનુષી અત્યાચારના વિરોધમાં અને ઇસ્કોન મંદિરના શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની કરાયેલી ધરપકડના વિરોધમાં સુરતના વિહિપ દ્વારા વિરોધ કરાયો હતો. સુરત રેલવે સ્ટેશને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયો હતો અને જણાવાયું હતું કે છેલ્લા 6 મહિનાથી બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓ પર અમાનુષી અત્યાચાર થઈ રહ્યા છે. બાંગ્લાદેશના હિન્દુઓની સ્થિતિ દયનીય છે. ઇસ્લામિક કટ્ટરપંથીઓ દ્વારા હિન્દુ સમાજને યોજનાપૂર્વક નિશાન બનાવાઈ રહ્યો છે અને બાંગ્લા સરકાર મૂક પ્રેક્ષક બનીને તેમને સમર્થન આપી રહી છે. તાજેતરમાં બાંગ્લાદેશની સરકાર દ્વારા ખોટી રીતે ઇસ્કોન મંદિરના શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની ધરપકડ કરવામાં આવી છે. આ તમામ ઘટનાઓ હિન્દુ સમાજ સામે ખતરાની ઘંટડી સમાન છે, જેથી બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારોના વિરોધમાં તથા શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની મુક્તિ માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો. આ ધરણા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો જોડાયા હતા અને વિરોધ કરાયો હતો.
હું હિતેશ કુમાર જૈન, વિશ્વ હિન્દુ પરિષદ દક્ષિણ ગુજરાત પ્રાંત સેવા પ્રમુખ હું દાયિત્વ છું. આજ રોજ અમે સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદ હિન્દુની રક્ષા કાજે અને સાધુ સંતોની રક્ષા કાજે અને ભારતીય સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિનું જતન થાય તેના માટે અમે આજે વિરોધ કરી રહ્યા છીએ. કારણ આજે ધીરે ધીરે પરિસ્થિતિ ખરાબ થતી ગઈ છે. એના અનુરૂપે બાંગ્લાદેશમાં, જે બાંગ્લાદેશનો જન્મ મા ભારતીના દ્વારા થયો અને ત્યાં રહેતા વસતા હિન્દુઓ જે બાંગ્લાદેશની પ્રગતિમાં હંમેશા સાધક બન્યા, બાધક ક્યારે ન રહ્યા. અને ત્યાં હિન્દુઓની સાથે સાથે ત્યાંના સાધુ સંતો, અમારા જે જૈનો, અરે જે અમારા હિન્દુ સાધુ સંત છે, ઇસ્કોન મંદિર મુખ્ય રૂપે ત્યાંના લોકોને જે રીતે જમાડે છે, જે રીતે લોકોની કલ્યાણની ભાવના સાથે જીવે છે અને કોરોના કાળમાં લાખો લોકોને ભોજન આપી, અન્નદાન આપી, ત્યાં બાંગ્લાદેશને જે આગળ પ્રગતિના પથે લઈ ગયા, તેવા સાધુ સંતની હત્યા કરી નાખી. વિશેષ રૂપથી વર્તમાનમાં પણ ત્યાંની જયારે સરકાર બદલાઈ, ત્યાં ઇસ્લામિક જે કટ્ટરપંથીઓ છે એવં એની સાથે સાથે ત્યાંના જે ડાબેરીઓ છે, તેઓ લોકો પણ મળીને આજે અમારા આદરણીય પૂજનીય એવા ચિન્મય કૃષ્ણદાસજીને, જે ઇસ્કોન મંદિરના અમારા સાધુ છે, એમને પણ ગેરકાનૂની રૂપે, અમાનવીય રીતે, અલોકતાંત્રિક રૂપે એમને જે ગિરફ્તાર કર્યા છે, એ ગિરફ્તાર માટે અમે માંગ કરીએ છીએ કે તેઓને તાત્કાલિક મુક્ત કરે અને હિન્દુ સમાજની રક્ષા કરે, એ જ અમારી માંગ છે. તેના રૂપે સુરતમાં અમે આજે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. આગળ પણ વિરોધ થતો રહેશે.